નમસ્કાર દર્શક મિત્રો હું છું નીલમ સોલંકી આપની સાથે આપ જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર આણંદ તાલુકાના ચીખોદરા ગામમાં ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઈનલ મેચ દરમિયાન પ્રેક્ષકોના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી જેમાં એક જૂથ દ્વારા ચપ્પા વડે કરાયેલા હુમલામાં આણંદના બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા જે પૈકી સલમાન મોહમ્મદ હનીફ વોહરાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે જ્યારે ઇમરોજ વોહરા સારવાર હેઠળ છે આ ઘટના અંગે ઇજાગ્રસ્ત ઇમરોજ અબ્દુલ રહીમ વોહરાએ આણંદ રૂરલ પોલીસ મથકમાં ગેટો હેલો શક્તિ વિશાલ ફૂલિયો તેમજ અન્ય ત્રણથી ચાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપી છે પોલીસે રાયોટિંગ તેમજ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જિલ્લા બ્યુરો રિપોર્ટર ગઈ છ બે હજાર ચોવીસના ના રોજ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચિખોદરા ગામે ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી તે દરમિયાન ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા સલમાન મોહમ્મદ હનીફ વોરા સોયબ વોરા અર્થવોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટર લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતાં આ બધા વચ્ચે બોલાચાલી થઈ ગાળા થતાં ઘેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ વિશાલ અને ફૂલીઓને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી ગાળાગાળી કરી અને ગળદાપટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોસ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા તેમજ શક્તિ નામના છોકરાએ લાકડાના બેટથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલું હતું જેમાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરુણ મોત નિપજેલ છે આ બાબતે ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજિસ્ટર કરી અને તપાસ તરજી હાથ ધરવામાં આવેલ છે હાલમાં ફરિયાદી ઇમરોસ અબ્દુલ રહેમાન વોરાએ પોતાની ફરિયાદની અંદર ઘેટો હેલો શક્તિ વિશાલ ફૂલીઓ તથા બીજા ત્રણથી ચાર જેટલા અજાણ્યા ઇસમૂહના વિરુદ્ધમાં ફરિયાદ આપતા આ બાબતે ગુનો દાખલ કરેલો છે આ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન મેળવી ઘટના સ્થળેથી વિડીયો ફૂટેજ જે પણ મળી આવે તેનો અભ્યાસ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને હસ્તગત કરવાની તપાસ તજી હાથ ધરેલ છે આ બાબતે રાયોટિંગ તથા મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે